કિન્નર અર્ધનારી કે જેઓને આપણા વડીલો ભગત પણ કહે છે અને તેઓના આશીર્વાદથી સારા પ્રસંગોમાં સફળતા પણ મેળવે છે. કિન્નરના સમૂહમાં પણ થોડો વાદ વિવાદ ચાલતો હોય છે અને ઘણી વખત આ વાદ વિવાદમાં માથાકૂટ પણ થાય છે. જુદા જુદા શહેરોમાં આ કિન્નરો શુભ પ્રસંગે, તહેવાર કે પછી ખુશીના દિવસોમાં લોકોના ઘર આંગણે આવતા હોય છે અને પોતાની આજીવિકા માટે કદાચ જીદ કરીને ચોક્કસ રકમની માંગણી કરતા હોય છે. કિન્નરોની આ જમાતમાં, કિન્નરોના આ સમાજમાં ભૂતકાળમાં ચોટીલા ખાતે મારામારીની એક ઘટના બનેલી હતી. આવો જ એક બનાવ બે શહેરોમાં અલગ અલગ રહેતા કિન્નરના બે ગ્રુપ વચ્ચે બનેલો છે, જેમાં આ મામલો પોલીસ મથક સુધી પહોંચી ગયેલો છે. આ સમાચારની સંપૂર્ણ વિગત અનુસાર મોરબી શહેરના નાની બજાર વિસ્તારમાં કિન્નર સમાજનો એક મઢ આવેલો છે, જ્યાં રહેતા કિન્નરોને રાજકોટ શહેર સહિત ગોંડલ અને જામનગરના કિન્નરોએ ટેલિફોનિક વાતચીત દરમિયાન જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે. પોતાના જીવ જોખમમાં હોવાનું જણાવીને મોરબીના કિન્નરોના એક ગ્રુપ દ્વારા Morbi A division, B division, Morbi taluka police station સહિત ચોટીલા અને ગોધરા શહેરના પોલીસ સ્ટેશન ખાતે એક અરજી આપેલી છે. મોટી સંખ્યામાં કિન્નર સમાજ દ્વારા હાજરી આપીને ધમકી આપનારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. કિન્નર સમાજના બે ગ્રુપ વચ્ચે થયેલી માથાકૂટ અને જાનથી મારી નાખવાની આ ધમકીના કારણે ગુજરાતભરના કિન્નરોમાં ખળભળાટ મચી ગયેલો છે. વધુ સમાચારની હકીકત જાણવા માટે જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની સાથે. વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.
કડક ને કડક એક્શન લ્યો, બરોબર? અને સત્યની હકીકત છે, મારી પાસે રેકોર્ડિંગ છે, બધા પ્રૂફ છે, તો બસ અમને ન્યાય આપો. જય હિન્દ, જય ભારત.